કોરોનાના કેસો વધવાની સાથે આયુર્વેદિક વસ્તુઓની માંગ વધી છે. ગુજરાતમાં કોરોનાના કેસો વધી રહ્યા છે. કોરોનાના સંક્રમણથી બચવા લોકો આયુર્વેદિક સહિત ઘરગથ્થુ ઉપાયનો સહારો લઈ રહ્યા છે. હાલ લવિંગ, અજમા અને કપૂરની પોટલીનો વધુ વપરાશ થઈ રહ્યો છે. કપૂરની માંગમાં એટલો વધારો થયો છે કે કપૂરનો કિલોનો ભાવ બારસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. કોરોના કાળમાં કપૂરનો એટલા પ્રમાણમાં ઉપયોગ વધી ગયો છે ત્યારે કપૂરના ઉત્પાદન માટે ફેક્ટરીમાં કામદારોને ડબલ શિફ્ટમાં કામ કરવો પડી રહ્યો છે. હાલમાં કપૂર પોટલી જ નહીં પરંતુ કપૂર અગરબત્તી પણ ધૂમ વેચાઈ રહી છે, જેના કારણે કપૂરની માંગમાં દસ ગણો વધારો થયો છે. એક સમયે કપૂરનો કિલોનો ભાવ પાંચસોથી પાંચસો પચાસ રૂપિયા હતો, ત્યારે અત્યારે વધીને છેક બારસો સુધી પહોંચ્યો છે. જો કે કપૂરની ટીકડી બનાવવા માટે મહારાષ્ટ્રથી રો મટીરિયલ આવે છે, પણ કોરોનાને કારણે મહારાષ્ટ્રમાં લોકડાઉન હોવાથી રો મટીરિયલ પણ પૂરતા પ્રમાણમાં મળતું નથી, જેના કારણે કપૂરના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. જો કે કપૂરની માંગ સામે તેનું ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે. જો કે ચેન્નઈથી પણ કપૂરનો રો મટીરિયલ પૂરતા જથ્થામાં આવતું નથી. આમ કોરોના કાળમાં કપૂરની ડિમાન્ડ વધી છે, જેના કારણે ભાવ પણ વધ્યા છે. સ્ટોરી બાય નિલેશ માડવી સાથે વિપુલ મકવાણા, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, અમરેલી.